vadodara શહેરની એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં ભોજનમાંથી ઈયળ નીકળવા મામલે એનએસયુઆઈ દ્વારા હેડ ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. vadodara શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં ભોજનમાંથી ઈયળ નીકળતા હોબાળો મચ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે એનએસયુઆઈ દ્વારા એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જોકે એનએસયુઆઈના વિરોધ પ્રદર્શનમાં એક પણ વિદ્યાર્થીની જોડાઈ ન હતી, જેને લઈને અન્ય વિદ્યાર્થીઓમાં પણ આશ્ચર્ય ઊભું થયું હતું. આ વિરોધ પ્રદર્શન દરમિયાન એનએસયુઆઈ દ્વારા જનસંપર્ક અધિકારી હિતેશ રાવવિયાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ હોસ્ટેલના ભોજનમાંથી કાચ નીકળ્યો હતો, જેમાં કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ થાય તો અન્ય પરિવારજનના નામે કોન્ટ્રાક્ટ લેતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. સાથે જ ગર્લ્સ હોસ્ટેલના વોર્ડન જો વિદ્યાર્થીનીઓ આંદોલનમાં જોડાય તો ધમકી અપાતી હોવાના પણ આક્ષેપો કર્યા હતા.
આજરોજ એનએસયુઆઈ દ્વારા હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેવી રીતે ગઈકાલે ગર્લ્સ હોસ્ટેલમાંથી જે ઈયળ નીકળી હતી, એટલે યુનિવર્સિટીના સત્તાધીશો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીનીઓ સાથે, સ્વાસ્થ્ય સાથે જે છેડા કરી રહ્યા છે. અગાઉ પણ એનએસયુઆઈ દ્વારા આ મુદ્દા ઉપર રજૂઆત કરવામાં આવી હતી, પણ જે બી આમાં બ્લેક લિસ્ટેડ થયેલા કોન્ટ્રાક્ટરો છે તેમને હજુ સુધી યુનિવર્સિટી ચલાવે છે અને તેમને જ કોન્ટ્રાક્ટ આપે છે. અમારી માંગ એવી હતી કે આવા જે બી કોન્ટ્રાક્ટરો હોય તેમને બ્લેકલિસ્ટ કરવામાં આવે, એમને સંબંધીઓને ફરીથી કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. એટલે યુનિવર્સિટીની ક્યાંકની લે વેચની જે વસ્તુ છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. અમારી માંગ છે કે આવા જે કોન્ટ્રાક્ટરો છે તેમને બ્લેકલિસ્ટ કરે. અગાઉ પણ બોયઝની જે મેસ હોય, ગર્લ્સની મેસ હોય, આવા મુદ્દાઓ નીકળતા રહે છે ને એનએસયુઆઈ રજૂઆત કરતી રહી છે. યુનિવર્સિટીમાં ટોટલ સોળ હોસ્ટેલો છે, તેમાં બાર બોયઝની છે અને ચાર ગર્લ્સની છે. છ હજાર જેટલા વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીમાં હોસ્ટેલમાં રહેતા હોય છે અને બધાનો કોન્ટ્રાક્ટ એ એક જ ફેમિલીને વર્ષોથી એક જ કોન્ટ્રાક્ટરને આપવામાં આવે છે અને જો કોઈક બ્લેકલિસ્ટ થાય તો તેમના જ સગા સંબંધીઓને આપીને તેમનું જ નામ ત્યાં ચલાવવામાં આવે. એટલે ક્યાંક ને ક્યાંક પોતાના ઓળખાતા વાલા દ્વાલાની નીતિ આપણે તેમને કોન્ટ્રાક્ટ અમને એમનો ફાયદો થાય છે, યુનિવર્સિટીના સત્તાધીશોનો ફાયદો થાય છે. એટલે આવા બધા મુદ્દાઓ છે. આવા જે કોન્ટ્રાક્ટરો છે તેમને તાત્કાલિક બ્લેકલિસ્ટ કરે તેવી એનએસયુઆઈની માંગ છે. આમાં જે વિદ્યાર્થીઓ છે તે વોર્ડનને કમ્પ્લેન કરવા જાય છે. થોડા દિવસો પહેલાં અમને કમ્પ્લેન મળી હતી કે જમવામાંથી એક વિદ્યાર્થીને કાચ નીકળ્યો હતો અને એ કાચ જ્યારે ખાવામાં આવ્યો ત્યારે એને બ્લીડિંગ થયું અને આ વાત જ્યારે વોર્ડનને કરી ત્યારે વોર્ડને કીધું કે ભાઈ, આ તમારે જોઈને ખાવું જોઈએ, આ જે વસ્તુ છે અમારી જવાબદારી નથી, તમારે જોઈને ખાવું જોઈએ અને આ જે તમે રજૂઆત કરો છો તે ખોટી છે અને જો આવું કંઈક હશે તો તમે બહાર જતા રહો, અહીંયા તમે હોસ્ટેલમાં ના રહેશો. એટલે આવી રીતે વિદ્યાર્થીઓને ધમકાવવામાં આવે છે, આવી રીતે અવાજ દબાવવાનો પ્રયાસ કરે છે, એટલે વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક ધમકાય છે. તમારા માધ્યમથી બી હું અપીલ કરીશ કે એનએસયુઆઈ વિદ્યાર્થીનીઓ સાથે છે, જ્યારે પણ જરૂર પડે ત્યારે અમારી સાથે જોડાઈ શકે છે અને અમારી સંપર્ક કરી શકે છે. અમારી અમે લોકો એમની માટે હંમેશા ઊભા છીએ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.